નવનિયુક્ત પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા જિલ્લાઓનો પ્રવાસ કરશે. બનાસકાંઠામાં અંબાજી મંદિરે દર્શન કરી પ્રવાસનો પ્રારંભ કરશે. અંબાજીની બજારોમાં હર ઘર સ્વદેશી અભિયાન હેઠળ સ્ટીકર લગાવશે. બનાસકાંઠા જિલ્લા ભાજપ આયોજિત અભિવાદન સમારોહમાં હાજરી આપશે. પાટણના સિદ્ધપુરમાં કાર્યકર્તાઓના અભિવાદન સમારોહમાં હાજરી આપશે. મહેસાણામાં ઉમિયા માતા સંસ્થાનમાં દર્શન અને અભિવાદન કરશે. ગાંધીનગરમાં ગિફ્ટ સિટી ખાતે મેરા દેશ પહેલ કાર્યક્રમમાં હાજરી આપશે. વધુ વિગતો સાથે associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. જી સોનલ, શું વિગત?
જી, નવનિયુક્ત પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ પંચાલ પ્રવાસ માટે નીકળ્યા છે. આજથી તેઓ અંબાજીના દર્શન કરીને, માતા અંબાજીના દર્શન કરી અને તેમના પ્રથમ પ્રવાસનો પ્રારંભ કરશે. નિમણૂક બાદ તેમના પ્રથમ પ્રવાસ યોજાવા જઈ રહ્યો છે અને તે અંતર્ગત તેઓ આજે અંબાજી મંદિરે દર્શન અને પૂજન કરશે અને ત્યારબાદ તેમના પ્રવાસના પ્રારંભની સાથે તેઓ અંબાજીની બજારોમાં જશે અને ત્યાં હર ઘર સ્વદેશી અભિયાન હેઠળ અલગ અલગ દુકાનો અને ઘર પર સ્ટીકર લગાવશે. ત્યારબાદ બનાસકાંઠા જિલ્લા ભાજપ આયોજિત અભિવાદન સમારોહમાં તેઓ હાજરી આપવાના છે. ત્યારબાદ પાટણ પાટણ ખાતે તેઓ જશે, જ્યાં સિદ્ધપુરમાં તેઓ કાર્યકર્તાઓ તરફથી આયોજિત અભિવાદન સમારોહમાં હાજરી આપવાના છે. આ ઉપરાંત મહેસાણા જવાના છે તેઓ, જ્યાં તેઓ ઉમિયા માતા સંસ્થાન ખાતે દર્શન કરશે અને ત્યાં પાટીદારો તરફથી આયોજિત અભિવાદન સમારોહમાં પણ તેઓ ઉપસ્થિત રહેશે. મહેસાણામાં ત્યારબાદ કાર્યકર્તાઓ તરફથી પણ અધ્યક્ષનું અભિવાદન કરવામાં આવશે. આ ઉપરાંત પ્રવાસના અંતે તેઓ ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટીમાં મેરા દેશ પહેલે કાર્યક્રમ જે આયોજિત થવા જઈ રહ્યો છે તેમાં તેઓ હાજરી આપશે. જી.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.